નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે સાધારણ દેખાતું આ ફળ આપણા સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદાકારક સાબિત થઈ શકે છે? આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ કે કેમ આપણે રોજના 1થી 2 કેળા ખાવા જોઈએ. કેળા ખાવાથી આપણને કયા કયા અદ્ભુત ફાયદાઓ મળે છે એ જાણીને તમે ચોંકી જશો. જો તમને ઇન્સ્ટન્ટ એનર્જી જોઈતી હોય, ચમકદાર સ્કિન જોઈતી હોય અથવા તો તમે તમારા વજનને ઘટાડવા માંગો છો તો આ અદ્ભુત ફળને ભૂલતા નહીં. આ સામાન્ય દેખાતું ફળ સ્વાદમાં તો મીઠું જ છે જ, પણ એના જે ફાયદાઓ છે તે અગણિત છે. કેળાની અંદર વિટામિન્સ, ન્યુટ્રિયન્ટ્સ અને મિનરલ્સ ખૂબ જ સારી માત્રામાં રહેલા છે, પણ આજકાલ માર્કેટની અંદર કાર્બાઇડથી પકવેલા કેળા મળી રહ્યા છે, જે સેહતને નુકસાન કરે છે. વિડીયોના અંતમાં હું તમને અમુક એવી ટિપ્સ જણાવીશ જેના પરથી તમે ઓળખી શકશો કે કેળા નેચરલી રીતે પાકેલા છે કે કાર્બાઇડ નાખીને પકવેલા છે. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. હેલો ફ્રેન્ડ્સ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ છોટી છોટી બાતેમાં. સૌથી પહેલાં તમારે એક કામ કરવાનું છે, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાનું છે, જેથી જેટલા પણ નવા વીડિયો આવે તેની નોટિફિકેશન તમને પહેલાં મળે અને તમે વિડીયોને સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો ફટાફટ જાણીએ કે કેમ આપણે બધાએ દિવસના 1થી 2 કેળા ખાવા જોઈએ. કેળા ખાવાથી આપણને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. કેળાની અંદર નેચરલ શુગર અને કાર્બોહાઈડ્રેટ રહેલા છે, જે ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. કેળા ખાવાથી આપણે પૂરા દિવસ એનર્જેટિક રહીએ છીએ અને તંદુરસ્ત રહીએ છીએ. તમારા પાચન તંત્રનો સુપર હીરો છે કેળા. કેળાની અંદર ફાઇબરની માત્રા સૌથી સારી છે, જે પાચન તંત્રને સ્વસ્થ અને મજબૂત રાખવા માટે ખૂબ જ જરૂરી છે. જો તમને ડાયજેશનની પ્રોબ્લેમ છે, કબજિયાતની સમસ્યા છે અને આ સમસ્યાના લીધે તમને પાઇલ્સ, ફિશર અને ભગંદર જેવી તકલીફ છે, તો આ તકલીફને દૂર કરે છે કેળા. જો તમે રેગ્યુલર કેળા ખાઓ છો તો તમારું પાચન તંત્ર મજબૂત બનશે અને કબજિયાત દૂર થશે. કેળા તમારા હૃદયનો બેસ્ટ ફ્રેન્ડ છે. કેળાની અંદર પોટેશિયમની માત્રા સૌથી સારી છે, જે તમારા હૃદયને હંમેશા સ્વસ્થ રાખે છે. બ્લડ પ્રેશરને નિયંત્રણ રાખવા માટે અને હૃદયની બીમારીથી બચાવ કરવા માટે કેળા ખૂબ જ ફાયદાકારક છે. જો તમે તમારા વજનને ઓછું કરવા માંગો છો તો તમારે રોજ કેળા ખાવા જોઈએ. તમે વિચારતા હશો કે કેળા ખાવાથી તો વજન વધે છે એવું સાંભળ્યું છે, તો કેવી રીતે વજન ઘટશે? તો કેળા એક એવું ફળ છે કે જે વજન વધારી પણ શકે છે અને વજન ઘટાડી પણ શકે છે. કેળાની અંદર કેલેરી ખૂબ જ ઓછી હોય છે, જે ભૂખને ઓછી કરી દે છે. તમે ઘણીવાર જોયું હશે કે જ્યારે તમને ભૂખ લાગી હોય એ સમયે જો તમે 1થી 2 કેળા ખાઈ લો છો તો તમારું પેટ ભરાઈ જાય છે અને લાંબા સમય સુધી તમને ભૂખ નથી લાગતી. એનું રિઝલ્ટ એ થાય છે કે તમારું વજન ઘટાડવામાં તમને મદદ મળે છે. બીજું કે જો તમે તમારા વજનને વધારવા માંગો છો તો કેળાની અંદર તમારે ઘી અને ખાંડ નાખીને ખાવું જોઈએ. શું તમે તમારા મૂડને સારો બનાવવા માંગો છો, હંમેશા ખુશ અને ફ્રેશ રહેવા માંગો છો? તો કેળાની અંદર ટ્રિપ્ટોફાન નામનું અમાઇનો એસિડ રહેલું છે, જે તમારા તણાવને દૂર કરીને તમને ખુશ રાખવામાં મદદ કરે છે. એટલે કેળા ખાવાથી તમે હંમેશા ખુશ રહો છો. મજબૂત હાડકાં માટે વરદાનરૂપ છે કેળા. કેળાની અંદર મેગ્નેશિયમ અને કેલ્શિયમ રહેલા હોય છે, જે આપણા હાડકાને મજબૂત બનાવે છે. ચમકદાર ત્વચાનું રહસ્ય છે કેળા. કેળાની અંદર વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ રહેલા છે, જે ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે. કેળા સ્કિન પરની કરચલીઓને દૂર કરે છે, જેના લીધે તમે હંમેશા યુવાન દેખાઓ છો. કેળા તમે ખાઈ પણ શકો છો અને ચહેરા પર લગાવી પણ શકો છો. પહેલાં તો એક નાનો ટુકડો કેળાનો લઈ લેવો, એને સારી રીતે ક્રશ કરી લેવો. પછી એની અંદર એક ચમચી મધ નાખવો. આ પેસ્ટને બરાબર મિક્સ કરીને ચહેરા પર લગાવી દેવો. 10થી 15 મિનિટ થઈ જાય પછી નોર્મલ પાણીથી પેસ્ટને બરાબર ધોઈ લેવું. આ પેસ્ટને તમારે અઠવાડિયામાં 2 વાર લગાવવાનું છે. જો તમે કેળાને રેગ્યુલર ખાશો અને આ પેસ્ટને રેગ્યુલર લગાવશો તો તમારી ત્વચા એકદમ ક્લિયર બનશે, ચમકદાર બનશે. એનેમિયાનું રક્ષા કવચ છે કેળા. કેળાની અંદર આયર્નની માત્રા ખૂબ જ સારી હોય છે, જેના લીધે હિમોગ્લોબિનને વધારવામાં ખૂબ જ મદદ મળે છે. કિડનીના સ્વાસ્થ્ય માટે કેળા ખૂબ જ ફાયદાકારક છે. કેળાની અંદર રહેલું પોટેશિયમ કિડનીની કાર્યક્ષમતાને વધારે છે, કિડનીની અંદર સ્ટોન ફોર્મેશનને રોકે છે. તમારી યાદશક્તિને વધારવાનું જાદુ છે કેળાની અંદર. કેળાની અંદર રહેલું વિટામિન B6 મગજની કાર્યક્ષમતાને સારી બનાવે છે, યાદશક્તિને વધારે છે. એટલા માટે નાના બાળકોને તો રોજ કેળા ખવડાવવા જોઈએ. રોજ 1થી 2 કેળાને ખાવાનું શરૂ કરી દો, કેમ કે કેળા તમારા સ્વાસ્થ્યને સારું રાખવા માટેનો ખજાનો છે. તો રાહ કોની જુઓ છો? અહીં તમારે કેળા ખાતી વખતે અમુક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, જેમ કે કેળા ક્યારે ખાવા જોઈએ, કેળા કેટલા પ્રમાણમાં ખાવા જોઈએ અને કેળા કોણે ન ખાવા જોઈએ. આ વિડીયોને જોયા પછી, કેળાના ફાયદાઓ જાણ્યા પછી જો તમે કેળા ખાવાનું શરૂ કરો છો તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. કેળાને ખાવાનો સૌથી બેસ્ટ સમય છે સવારનો. જો તમે તમારા સવારના નાસ્તામાં કેળાને ખાઓ છો તો તમને પૂરા દિવસ એનર્જી રહે છે, તમારો મૂડ સારો રહે છે. કેળાને ક્યારે પણ સૂર્યાસ્ત પછી ન ખાવા જોઈએ, કારણ કે જો તમે સૂર્યાસ્ત પછી કેળાને ખાઓ છો તો એ કેળા તમને કફ કરી શકે છે, કારણ કે કેળાની પ્રકૃતિ ઠંડી છે, એ કફકારક છે. હવે કેળા કેટલા પ્રમાણમાં ખાવા જોઈએ? એક નોર્મલ વ્યક્તિ દિવસમાં 1થી 2 કેળાને ખાઈ શકે છે. 3 કેળા સુધી પણ તમે ખાઈ શકો છો. પણ જો તમે કેળાને વધારે માત્રામાં ખાઓ છો તો પેટમાં ગેસ બનવો, પેટ ફૂલવું, પેટ ભારે થઈ જવું જેવી સમસ્યા થઈ શકે છે. કેળા કોણે ન ખાવા જોઈએ? ડાયાબિટીસના દર્દીઓએ વધારે પ્રમાણમાં કેળા ન ખાવા જોઈએ, કારણ કે કેળાની અંદર નેચરલ સુગરનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. જો તમે વધારે માત્રામાં કેળાને ખાઓ છો તો તમારી શુગર ઝડપથી વધી શકે છે. એટલે જો તમે કેળા ખાવા માંગો છો તો તમારે વધારે પાકેલા કેળા ન લેવા જોઈએ, કેમ કે વધારે પાકેલા કેળાની અંદર શુગરની માત્રા વધારે હોય છે.
એટલે તમારે ઓછા પાકેલા હોય એ રીતના કેળા લેવા અને દિવસમાં ફક્ત એક જ કેળું ખાવું. આ રીતે તમે કેળાનું સેવન કરી શકો છો. જેમને પેટ ફૂલવું, વારંવાર ગેસ બનવો એ બધી સમસ્યા હોય તો એ લોકોએ પણ કેળા ખાવાથી બચવું જોઈએ. હવે સવાલ એ આવે છે કે માર્કેટની અંદર કેળા તો પુષ્કળ પ્રમાણમાં મળે છે, પણ આ બધા કેળા કાર્બાઇડથી પકવેલા હોય છે. તો અહીં હું તમને અમુક ટિપ્સ જણાવું છું, એના પરથી તમે ઓળખી શકશો કે નેચરલ રીતે પાકેલા કેળા કયા છે અને કાર્બાઇડથી પાકેલા કેળા કયા છે. સારી રીતે પાકેલા કેળાનો કલર પીળો હોય છે અને એની ઉપર આ રીતના નાના નાના કાળા ધબ્બા હોય છે. જ્યારે કાર્બાઇડથી પાકેલા કેળા હોય છે એનો રંગ ચમકદાર પીળો હોય છે અને થોડો લીલો પણ હોય છે. કુદરતી રીતે પાકેલા કેળાને જ્યારે તમે સૂંઘશો ત્યારે એની અંદરથી એક મીઠી સ્મેલ આવે છે. જ્યારે તમે આ કેળાને ખાઓ છો ત્યારે એની અંદર એક મીઠાશ હોય છે. જ્યારે કાર્બાઇડથી પકવેલા કેળા હોય છે એની અંદર કોઈ પણ પ્રકારની સ્મેલ નથી આવતી. જ્યારે તમે એને ખાઓ છો ત્યારે એની અંદર કેળાનો તો કોઈ ટેસ્ટ જ નથી હોતો. એ કેળા ખાવામાં એકદમ ફિક્કા હોય છે. પ્રાકૃતિક રીતે પાકેલા જે કેળા હોય છે, જ્યારે તમે એને એની દાંડીથી તોડશો ત્યારે તે ઇઝીલી તૂટી જાય છે અને એની ઉપર ઝીણા ઝીણા કાળા ધબ્બા હોય છે. જ્યારે કાર્બાઇડથી પકવેલા કેળા હોય છે ત્યારે તમે એને તોડશો તો એ ઝડપથી તૂટતા નથી, એને તોડવામાં મહેનત કરવી પડે છે અને એ કડક હોય છે. જો તમે નેચરલ રીતે પાકેલા કેળા ખાવા માંગતા હો અને કેળાના બધા ફાયદાઓ લેવા માંગો છો તો તમે એક કામ કરી શકો છો. માર્કેટમાં કાચા કેળા મળતા હોય છે, એ તમારે લઈ આવવા અને એને નેચરલી જ ઘરમાં પકવવા દેવા. બીજું પણ એક કામ કરી શકો છો કે માર્કેટમાંથી તમારે કેળા લઈ આવવા જે પીળા હોય છે, બરાબર? હવે આ કેળાને તમારે 2થી 3 દિવસ માટે રાખી મૂકવું. જે દિવસે તમે લાવો એ દિવસે તમારે આ કેળાને નથી ખાવાનું. 2થી 3 દિવસ મૂકી રાખવા, જ્યારે એ બરાબર પાકી જાય પછી તમારે એને ખાવા. તો મિત્રો, મને આશા છે કે કેળા વિશેની આ જાણકારી તમને ગમી હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો અને પોતાનું ધ્યાન રાખો.